મહાદેવ કહી દો બધાને મોબાઈલમાં. જે જે કરો, જે જે કરો પેલા. તો મિત્રો કેમ છો? મજામાં? અને અત્યારે આજે છે છઠ્ઠું શ્રાદ્ધ છે ને, આજે કેટલામું શ્રાદ્ધ છે? હા, છઠ્ઠું શ્રાદ્ધ છે મિત્રો. અને અત્યારે દાદાનું શ્રાદ્ધ છે, તો બધાને કહી દો મહાદેવ કહી દો બધાને મોબાઈલમાં. મહાદેવ મિત્રો બધાને. અને અમે હું ને ધમુ જાય છીએ અત્યારે જો મંદિરે. અને મંટુભાઈ જો અત્યારે તૈયાર થઈ ગયા છે. મંટુભાઈ જાય છે અત્યારે ઓફિસે અને ખીર બનાવે છે.
હાલો ઓફિસ.
અત્યારે બની ગઈ છે, ખીર બની ગઈ છે અત્યારે.
આજે ખીર બનાવી
બતાવો ભાઈ ખીર. જો મિત્રો ખીર બની ગઈ છે આજે. તો ભાદરવામાં પ્રસાદી રૂપે ખીર આપણે વધારે લેવી જોઈએ, કેમ કે પિત્ત વધી જાય છે અને એથી માથાનો દુખાવો અને બધાને વધારે થાય છે, એટલે આપણે ખીર બનાવીએ છીએ.
પ્રસાદી.
અને અત્યારે જો દાદાનું શ્રાદ્ધ છે અત્યારે, તો હમણાં બસ જો મંદિરે જાય છીએ. બધાને જય માતાજી કહી દો, જય માતાજી કહી દો. બોલો તો ખરી જય માતાજી. દડો જોઈ છે? હાલો ભાઈ દડો જોઈ છે. લ્યો જય માતાજી કહી દો બધાને. હવે
જય માતાજી,
જય માતાજી તો કહી દો.
જય માતાજી.
હા, જય માતાજી બધાને. તો ચલો મિત્રો મળીએ હવે આગળ. અહીંયા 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 નથી આવતું ધમો, અહીંયા આવશે. અહીંયા પાણી અહીંયા રાખો. આમ આવતો તું, આમ આવતો, થોડોક આગળ આવતો રે. બસ અહીંયા હાથ રાખો અહીંયા. બસ હમણાં પાણી આવશે હો પપ્પા. આમાં દે જો એમાં જો આવ્યું, જો આવ્યું ને પાણી. ભરાઈ ગયું, ભરાઈ ગયું દીકા. હે ઉભો રે, ઉભો. ધીમે હાલો હાલો હાલો, ધીમે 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 નાખજો ને. બસ ધીમે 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 ધીમે. જે જે કરો, જે જે કરો પેલા. પાછું ભરવું છે? હે
ખાટું ફરું છે ખાધો.
ખાડો હે? હાલ તો પપ્પા ચડાવે. પેલા ક્યાંથી આવવાનું પાણી? ક્યાંથી આવશે?
અહીંયાથી.
હા તો હાલો ભરજો પાણી. હરખું નીચે રાખો. હમ ભરાઈ જાય એટલે કેજે. બસ હાલો આવતારો આમ બે હાથે. હમ હમ હવે ક્યાં પાછું જે જે કરવાનું જવાનું? ધીમું ધીમું.
બસ બસ બસ, જે જે કરી લ્યો. અહીંયા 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 અહીંયા. બસ, નીચે રાખી દો લોટો, લોટો નીચે રાખી દો. બસ બસ બસ, દીકરા અહીંયા આવતો રહેજો, જો અહીંયા આવતો રે. એ ધમુ, હાલે આ ફિશને નાખી દેજો હો. પેલા ફિશને દેજે. કઈ ફિશને દઈશ? મોટી ફિશને દઈશ ને? હાલો દે દો ફિશને. હા આવી છો તો ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, આપણે ખાવાનું, ઈ આપણે ખાવાનું. હા હાલો ફિશને દઈ દો, દઈ દો ફિશ લાડો ફિશને દઈ દો. ખાઈ જાઓ કયો ફિશ પપ્પા દે.
થતી હોતી હતી.
હજી બધી હતી ને, અત્યારે કેમ નથી?
એ નહીં, એ નહીં, અહીંયા.
ક્યાં અહીંયા નાખું? હાલો હાલે જોઈ નાખ જોઈ. જોઈ. તો મિત્રો આવી ગયા છીએ આપણે જો દર્શન કરવા માતાજીના. અત્યારે ખોડિયારમાંનું મંદિર છે અત્યારે જો તમે. અને જો ભાઈ ધર્મરાજભાઈ અત્યારે જો અહીંયા ફીસ હતી બધી અને નાખી દીધા ખોરાક અત્યારે. જો મસ્ત વાતાવરણ છે અત્યારે અહીંયા. ધર્મરાજ ચલો સાકર ખાવી હોય તો લઈ લો, લઈ લો નીચેથી. બસ જે જે કરો મંદિરને, જે જે કરો પેલા. ધમુ મંદિરે જે મંદિરે મંદિરે આવતો રહો, મંદિરે પેલા અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહી. હાલો જે જે કરો, જે જે કરો, જય માતાજી કહો, કયો જય માતાજી બોલો તો ખરી, જય માતાજી એમ. હા એમ. તો મિત્રો અત્યારે રાત પડી ગઈ છે અત્યારે ને ધર્મરાજ જો ભાઈ અત્યારે હિંચકા ખાય છે. ધમુ
ફોટો પડ્યો, ફોટો પડ્યો.
હે ફોટો નથી, વિડીયો ઉતારવું. કાંઈ કરી દ્યો. જો ભાઈ મોજમાં છે ને ભાઈ હિંચકા ખાય છે ને. આજે અત્યારે જો રાતે જમવાનું થઈ ગયું છે. આજે રાતે જમવામાં શું છે?
પૌવા બટેટા હજી બનાવવાના છે, તૈયારી કરી.
પૌવા બટેટા છે આજે રાતે જો બનાવવાના છે. હજી હજી તૈયારી ચાલુ છે પૌવા બટેટાની. જો આ પૌવા છે આપણે આવી ગયા છે અને પૌવા બટેટા છે આજે રાતના, સાદું ને સિમ્પલ ભોજન. તો મિત્રો હવે કાલના વ્લોગમાં મળશી ફરી. ધર્મરાજભાઈ જોઈ શું તોફાન કરે છે ધર્મરાજભાઈ. ક્યાં ધમુ મહાદેવ કહી દો હાલો.
મહાદેવ.
બસ મહાદેવ હર બધાને. અને કાલે સવારના વ્લોગમાં મળીએ.